તો ચણા બટાકાની ડીશ આવી ગઈ છે. માત્ર 30 રૂપિયાની ડીશ હોય છે અને સાહેબ ગજબનો ટેસ્ટ આપે છે. સિદ્ધપુરની અંદર એમની આગળ સ્ટોલ છે. હેલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું આપનો સાવન અને આજે સિદ્ધપુરની અંદર આવ્યા છીએ. અહીંયા આગળના જે ચણા બટાકા બનાવે છે ને, જબરજસ્ત જબરદસ્ત મજા આવી જાય એવા સરસ મજાના ચણા બટાકા અહીંયા આગળ બનાવે છે. આવો મારી સાથે અને જોઈએ કઈ રીતે બને છે અહીંયા આગળ. કેમ છો?
ઠીક છું.
આપણે કેટલા ટાઈમથી અહીંયા આગળ બનાવો છો તમે?
અહીંયા 5 વર્ષથી પણ જૂના છે અહીંયા.
બરોબર. અને અહીંયા કઈ કઈ આઈટમ તમે બનાવો છો અને કઈ રીતનું એ થોડું આપણા વ્યુઅર્સને થોડું બતાવી દેજો.
અહીંયા ફક્ત ચણા બટેકા મળે છે.
હા હા. અને આપણે અહીંયા આગળ કેટલા ટાઈમથી તમારે ચાલુ છે?
5 વર્ષથી પણ જૂનો છે અહીંયા.
બરોબર. આપણું એડ્રેસ કયું કહેવાય એમ?
અહીંયા 360ની બાજુમાં વિંદા ક્લિનિકની સામે.
હા, બરોબર. અને આપણી ડીશના કેટલા હોય છે અહીંયા આગળ?
ઓનલી 30 રૂપિયા.
30 રૂપિયા.
30.
બરોબર. અને આજે આપણે જોઈએ કે કઈ કઈ આઈટમ કઈ રીતે બને છે.
એમાં પેલા બટેકા આવે છે,
બરોબર.
એ પણ સારા ક્વોલિટીના.
અચ્છા, આપણો ટાઈમિંગ શું હોય છે અહીંયા આગળ?
પછી અહીંયા 9થી 12 વાગ્યાનું.
9થી 12નો ટાઈમ છે. બરોબર.
ચણા.
આ ચણા આવી ગયા ને? અચ્છા, બપોરે 12 વાગ્યા સુધી ચાલુ રહે.
હા, ચાલુ.
અચ્છા, બરોબર. આ આપણે શું આવ્યું?
આ પૂરી આવી, ક્રિસ્પી પૂરી.
પૂરી આવી ગઈ. અચ્છા. અને અહીંયા આગળ બધી વસ્તુ ફ્રેશ જ તમને અહીંયા આગળ જોવા મળશે. કોઈ બી વસ્તુ એ પડેલી જોવા નહીં મળે. એક બહુ સારી વાત કહેવાય. અને અહીંયા આગળ ટેસ્ટ પણ બહુ જ ગજબનો આપે છે, કારણ કે 5 વર્ષથી એમનું અહીંયા આગળ સેન્ટર ચલાવી રહ્યા છે, મુસ્કાન નાસ્તા સેન્ટર. આ શું આવ્યું આપણું?
આ કઢી આવે છે, એ ચણાની આવે છે.
અચ્છા,
આ ચટણી આવી, આ ચટણી છે.
આ ચટણી આવી ગઈ. આ બેઝિકલી ચટણી કે શેની હોય છે?
આ ઇમલીની હોય છે, ઇમલી ને
અચ્છા, ઇમલીની ચટણી. અચ્છા, બરોબર. અને ઉપર કોથમીર હે ને?
આ કોથમીર પુદીનો.
બરોબર.
આ સ્પાઈસી માટે.
અચ્છા, મતલબ જેને સ્પાઇસી ખાવું હોય એના. આ પ્લેટના 30 રૂપિયા હોય છે ને?
હા, 30.
30 રૂપિયાની પ્લેટની અંદર તમને આ બધી વસ્તુ તમને જોવા મળી રહેશે અને ટેસ્ટ તો ભાઈ બહુ ગજબનો અહીંયા આગળ હોય છે ને આજે પણ આપણે આ ચાખવાના છીએ. તો ચણા બટાકાની ડીશ આવી ગઈ છે. માત્ર 30 રૂપિયાની ડીશ હોય છે અને સાહેબ ગજબનો ટેસ્ટ આપે છે. સિદ્ધપુરની અંદર એમની આગળ સ્ટોલ છે. સવારે આવી જાય છે અને બપોરે 12 વાગ્યા સુધી આરી શોપ ચાલુ હોય છે. છેલ્લા 5 વર્ષથી અહીંયા આગળ ચાલવે છે અને બાકી ટેસ્ટ તો કોઈ ઘટે નહીં સાહેબ. અંદર સરસ મજાની ચટણીને બધું નાખેલું છે.
બેઝિકલી વાત કરું તો તમે ચટણીનો ટેસ્ટ અને ચણા ગજબનો ટેસ્ટ છે. કંઈક યુનિક ખાવું હોય ને ભાઈ, તો સિદ્ધપુરની અંદર ગમે ત્યારે તમે આવો તો અહીંયા આગળની મુલાકાત લેજો. બહુ સરસ મજાના ચણા બટાકા અહીંયા આગળ મળે છે. માત્ર 30 રૂપિયાની ડીશ હોય છે. તો આ 9થી 12 વાગ્યા સુધીમાં અહીંયા આગળ તમને સરસ મજાના ચણા બટાકા મળી રહેવાના છે ભાઈ. તો મિત્રો, આ તો અહીંયા આગળનું મુસ્કાન નાસ્તા સેન્ટર સિદ્ધપુરની અંદર અને જબરદસ્ત ચણા બટેકા અહીંયા આગળ બનાવે છે. અને તમે પણ સિદ્ધપુરની અંદર ગમે ત્યારે આવો તો અહીંયા આગળની વિઝિટ કરજો અને અહીંયા આગળના ચણા બટેકા જરૂરથી ખાજો. અને આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલું બને તેટલું લાઇક અને શેર કરજો, જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત.